Chhota Udepur ના કવાંટ તાલુકામાં હાફેશ્વર જૂથ ગ્રામ પંચાયતના તુરખેડા ગામના ધીરમીટિયા આંબા અને બુડણી ફળિયામાં ચોમાસા પછી દર વર્ષે નર્મદા નદીનું પાણી ફરી વળે છે. ઘરોની આસપાસ વરસાદી પાણી વહેતા સ્થાનિકો હોડી અને તારાપાનો સહારો લેવા મજબૂર બન્યા છે. બે ફળિયાના લોકોને ડૂબ ક્ષેત્ર ગણીને નર્મદા ડેમના અસરગ્રસ્તની જેમ પુનર્વસનની માંગ કરી. ચોમાસામાં પાણીથી ઘણા પરિવારો સંપર્ક વિહોણા બન્યા. ગામ શિક્ષણ, આરોગ્ય અને રસ્તાઓથી વંચિત છે.
વારંવાર રજૂઆત સરકારને કર્યા હોવાથી અમારું કોઈ ધ્યાન આજ સુધી લીધું નથી. તો આજે કડેપાણી ખાતે મુખ્યમંત્રીજી આવવાના છે, એટલે અમે અમારા પ્રશ્નનો જવાબ માટે અમે મુલાકાતે તુરખેડા ગામથી અસરગ્રસ્તો મુલાકાત કરવા માંગી રહ્યા છે. તો અમને મુલાકાત મળે એવી અમે અપેક્ષા રાખીએ છીએ સરકારની, મુખ્યમંત્રી.